પણ મેં આજ મારા જીવનમાં પહેલી વાર નવા સૂત્રો સાંભળ્યા. હજુ એક મિનિટ આપણે બહેનોને કહીએ કે જે સૂત્રો બોલતા નહીં, હજુ એક મિનિટ બોલે. બોલો બહેનો, બોલો બોલો બોલો. ચોરવા માટે આવ્યા છે, એની સામેની આપણી લડાઈ છે. બીજી વાત કે કોકને એવું છે કે અમે કોન્ટ્રાક્ટર છીએ, કાં તો ખેડૂત અમારી પાસે હું કામ નો આવ્યા, ખેડૂત ફલાણા નેતા પાસે શું કામ ગયા, આવો ઈગો છે. એના કારણે પણ ક્યાંક એવું બને છે કે ખેડૂતોનું પાણી લઈ જવાના પ્રયત્ન થાય છે. તો વાત એ છે કે અમે ખેડૂત છીએ, અમારા માટે તમામ પાર્ટીઓ સરખી છે, તમામ નેતાઓ સરખા છે. જે અમને મદદ કરે એ અમારો અને જે અમને મદદ નહીં કરે એ પારકો. પણ એક વાત નક્કી છે, મને ટ્રેક્ટરમાં આવતા ત્યારે બે દાદાએ કહ્યું કે આ લોકોને 2017 યાદ કરાવી દેજો કે આ 13 ગામ પગલા સમિતિ ધારે તો શું કરી શકે ને 2017ની ચૂંટણી યાદ કરાવી દેજો. અને હવે પછી આજે જે સમિતિએ નિર્ણય લીધો છે એ મુજબ આ લડાઈ માત્ર રાજુલા જાફરાબાદ પૂરતી નથી, આ એક વિધાનસભામાં આ લડાઈ નથી રહેવાની. 5 દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે, 5 દિવસમાં નિર્ણય લઈ લે. અહીંયા આઈબી ના મિત્રો પણ હશે. સ્પષ્ટતા કરીએ છીએ કે 5 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, ખેડૂતોની માંગણી સ્વીકારી લે, ખેડૂત હિતમાં નિર્ણય લેવામાં આવે. અગર નિર્ણય લેવામાં નહીં આવે ખેડૂત હિતમાં તો 5 દિવસ પછી બે મુદ્દાનો કાર્યક્રમ થશે. એક, દરેક ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશબંધીના બેનર લાગશે અને જો નેતા આવશે તો વિરોધ થશે. બીજો મહત્વનો મુદ્દો કે આ લડાઈને આખા સૌરાષ્ટ્રમાં હવે લઈ જવામાં આવશે. જ્યાં જ્યાં ચૂંટણી હશે ત્યાં ધાતરવડી ડેમ 1માં જે ખેડૂતોનું પાણી બળજબરી પૂર્વક જે સરકારના ચૂંટાયેલા નેતા લઈ જવાના પ્રયત્ન કરે છે અને સરકાર મૂંગી થઈને બેઠી છે, તો એ સરકાર 5 દિવસમાં સમજી જાય. અગર નહીં સમજે તો જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં રાજુલાના ખેડૂતો ભાજપનો વિરોધ કરવા માટે જશે. સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર તમે આપનું શું નામ સાહેબ? મયુરભાઈ કલસરિયા. ઓકે. આ 13, એક મિનિટ ભાઈઓ, આ 13 ગામ પગલા સમિતિ આપને સાહેબ અવારનવાર રજૂઆત કરવા અહીંયા આવ્યા છે કે ભાઈ ધાતરવડી ડેમ અમારો 72માં જ્યારે એ બન્યો, 70માં કામ ચાલુ થયું, 74 75માં ખેડૂતોને પાણી મળવાનું ચાલુ થઈ ગયું. એ સમયે ડેમનો આશય જે હતો એ સિંચાઈ માટે થઈ ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એટલા માટે થઈને આ ડેમની સ્થાપના કરવામાં આવેલી. હવે અંદાજે 2480 હેક્ટર જમીનમાં, 2680 હેક્ટર જમીનમાં આ પાણી પહોંચે એના માટેની વ્યવસ્થા હતી.
2600 ને 2680.
વચ્ચે એક દુષ્કાળ આવ્યો તો રાજુલા જાફરાબાદમાંથી કહેવામાં આવ્યું કે ભાઈ દુષ્કાળ છે, આ બંને સિટીઓ માટે પાણી ત્યાંથી પહોંચાડવામાં આવે. તો બંને શહેર માટે ખેડૂતોએ મોટું મન રાખીને કહ્યું કે અમને વાંધો નથી, અમારું પાણી લઈ જાઓ.
ટ્રેન ભરી ને રાજકોટ પહોંચાડ્યું હતું પાણી.
પરિસ્થિતિ એવી થઈ, ભાઈએ જે વાત કરી કે રાજકોટ સુધી અહીંયાથી પાણી ટ્રેનો મારફતે પહોંચાડતા હતા. પરિસ્થિતિ સમય જતા એવી થઈ કે જેને ઘર ભાડે આપ્યું એને કબજો કરી લીધો. રાજુલા અને જાફરાબાદ શહેર માટે માત્ર વિકલ્પ તરીકે ધાતરવડી એક નથી થઈ, ધાતરવડી બે પણ છે, જેમાં સૌની યોજનાનું પાણી નાખી અને ત્યાંથી રાજુલા જાફરાબાદને આપી શકાય. અમને કોઈને પીવાનું પાણી મળે એનાથી વાંધો હોય જ નહીં. અમે તો ભૂખ્યા રહી અને બધાને ખવડાવવા વાળા જગતના બાપ છીએ. અમે પોતે ભૂખ્યા રહીએ છીએ અને લોકોને ખવડાવીએ છીએ. તો કોઈને પાણી આપે એનાથી વાંધો નથી. વાત એ છે કે અમારા સિંચાઈના પાણીનો હિસ્સો છે, અમારો જે જથ્થો છે એમાંથી કોઈને આપે છે તો અમે સિઝન લઈ શકતા નથી, બરાબર છે? તો સિંચાઈના પાણીથી જે ખેડૂત વંચિત રહે છે એને તો સમય જતા ખેતી વેચી દેવાની વારો આવે. તો અમારું પાણી કોઈ લઈ જાય છે તો એને રોકવા માટે અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ. સાહેબને પણ રજૂઆત થઈ છે. તો આ મુદ્દે અગાઉ રજૂઆત થઈ હતી તે મુદ્દે તમે શું કર્યું સાહેબ?
એ મુદ્દે ડેમના એન્જિનિયર સાથે ચર્ચા થયેલી હતી. ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો જથ્થો પૂરતો ઉપલબ્ધ રહે છે.
અચ્છા, તમે ચર્ચા કરી એટલે માહિતી પણ માંગી હશે, બરાબર છે?
હા.
ચર્ચા કરી, તમે એમને બોલાવ્યા હશે, માહિતી પણ માંગી હશે.
પાછળ બાકી છે એ બિલ એમસીએફ વાળું કેટલું?
એમસીએફ મોબાઈલમાં છે.
હા, મોબાઈલ હું બોલી જાઉં ને કેટલું છે.
તમે સૂચના આપીને ખેડૂતોનો જથ્થો રિઝર્વ રહેશે આવી વાત કરી, બરાબર છે? મહત્વની વાત એ છે સાહેબ કે જે લાઈન નાખવામાં આવી છે સાહેબ, એની મંજૂરી કેટલા એમએમ ની છે, કેટલા ડાયામીટરની મંજૂરી છે?
લાઇનની મંજૂરી અમારે ન આપવાની હોય સિંચાઈ.
અત્યારે જે ચાલુ લાઈન છે એ કેટલા ડાયામીટરની ઓલરેડી છે અને મંજૂરી કેટલા?
હું એ કહું, નગરપાલિકાનો પ્રોજેક્ટ છે.
તમે સાહેબ મોઢું હરખું રાખો ને, બીક લાગે છે મને.
હા, એમ.
બરોબર. હા.
એક મિનિટ, આપણે ઉતારી નથી પાડવા કોઈને, પણ સાહેબનો જે ટોન છે ને એ નથી આપણને યોગ્ય લાગતો, તો આપણે કહીએ યોગ્ય કરી નાખો.
બરાબર, હું એમ કહું છું કે પાઇપનો જે ડાયામીટર નક્કી કરવાનો હોય, બરાબર છે, એ નગરપાલિકાનો પ્રોજેક્ટ છે, એનું ડાયામીટર એના નક્કી કરવાનો હોય છે એમ હું કહું છું.
પાણી ક્યાંથી લે છે?
પાણી ધાતરવડી ડેમ એ મારા અંડરમાં
ધાતરવડી કોની અંડરમાં આવે છે? તમારી અંડરમાં આવે. તો ધાતરવાડીમાંથી કેટલું પાણી લેવાની પરમિશન મળી છે આ તો તમને ખ્યાલ હોય, બરાબર છે? મંજૂરી કેટલા પાણીની મળેલી હતી? એમએલડી કેટલા એમએલડી ની મંજૂરી?
5 એમએલડી, 5.09 એમએલડીની મંજૂરી મળેલી.
મંજૂરી કેટલી છે
હા બરાબર, 5 પોઈન્ટ રોજનું, હા રોજનું છે.
રોજનું? એ છે ને અત્યારે ઓલરેડી રોજનું જાય છે કેટલું એ પાઇપમાંથી પાણી?
એના પ્રમાણે જેટલી મંજૂરી છે એટલું જ પાણી અત્યારે જાય છે અને એના પ્રમાણે 24 કલાકનું બિલ બને.
હા, અચ્છા, એક મિનિટ, એક મિનિટ,
બિલ એક એ નથી લીધું, 19 કરોડ બાકી છે.
હા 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 એ
બધું થાય સ્ટેપ બાય સ્ટેપ છે. પહેલા તો પાણી તમે કહો છો કે એટલું જ જાય છે, સાહેબ અમે કહીએ છીએ 3 ગણું પાણી જાય છે, 12 એમએલડી કરતા વધારે રોજનું પાણી જાય છે. તમે શેના આધારે કહી શકો? તમે ત્યાં મીટર મૂક્યું છે?
મીટર મૂકવાનું, મીટર મૂક્યું નથી.
એક સેકન્ડ, તો શેના આધારે કયો છે મને કયો? કોઈક આધાર તો હશે ને? તમે નક્કી કર્યું કે અમે આટલા એમએલડી પાણી જાય, શેના આધારે કયો છો?
એની કેપેસિટી પ્રમાણે પાઇપના પેલા પ્રમાણે જેટલું પાણી જાય છે એના 24 કલાકનું અમે મીટર એને બિલ આપીએ છીએ.
મારી વાત તો હું કહું છું વાત અલગ સાહેબ, તમે અલગ જવાબ આપો છો.
હા.
તમે માની લીધું 5.09 એમએલડી ની મંજૂરી છે, બરાબર ને?
હમ હમ
તમે એના આધારે બિલ બનાવો છો 5.09 ના આધારે, પણ અંદરથી પાઇપમાંથી પાણી કેટલું જાય છે મીટર છે માપવા માટેનું આપે નથી.
હમ હમ ના, મીટર
હવે પાઇપની કેપેસિટી છે, આ જ પાઇપની અંદર સુરેન્દ્રનગરની અંદર 11 એમએલડી પાણી જાય છે આવડા જ પાઇપમાં. તો આ પાઇપને તમે અધૂરો મોકલો છો એવું કઈ છે? એનું માપ મોટરમાં કે પંપમાં એવું કઈ માપ આવે છે કે આટલા એમએલડી થી વિશેષ કઈ?
એટલે મીટર હોય તો જ ખ્યાલ આવે.
સાહેબ મીટર નથી.
હમ.
એસડીએમ સાહેબ તમને પણ કહીએ છીએ કે ત્યાં મીટર નથી. 5.09 એમએલડી ની વાત થાય છે, રોજે રોજ 12 એમએલડી પાણી ત્યાંથી લઈ લેવામાં આવે છે. અહીંયા અમને રાજુલા જાફરાબાદને પીવાના પાણીથી કોઈ વાંધો નથી, પણ એનો આંકડો આપની ઓફિસ હોવો જોઈએ, નગરપાલિકા પાસે જ મંગાવવો જોઈએ કે ભાઈ કેટલા એમએલડી ની વાસ્તવિક જરૂર છે. માનો કે એક માણસ છે તો એક માણસને 70 લીટર પાણી જોઈએ છે, તો ટોટલ લોકો વસ્તી પ્રમાણે કેટલું પાણી જોઈએ? આ આંકડો તો આપણી પાસે હોવો જોઈએ.
સારું, આપણે જે નવી પાઇપલાઇન છે એમાં મીટર મૂક્યા પહેલા પાણીનો જથ્થો નહીં રિલીઝ થાય એ માટે હું સૂચના
હા,
ના ના, નવી પાઇપ તો બંધ જ કરવાની છે ને.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઘડીક સાંભળો, પેલા જૂનો હિસાબ લઈ લ્યો.
તમારું એ કહેવાનું છે જૂની પાઇપલાઇન, એક મિનિટ, એક મિનિટ, જૂની પાઇપલાઇન, તમારું એવું માનવું, એવું કહેવાનું છે જૂની પાઇપલાઇન બંધ કરી નવી ચાલુ કરવાની છે,
એક મિનિટ.
હમ હા.
આ કેવું છે ને તમારું? હવે નવી પાઇપલાઇનનું જે ડાયામીટર છે એ તો ઓલી પાઇપલાઇન હતી એના કરતાંય મોટું છે.
હમ એ તો જે મીટર મૂક્યા પછી જ નવા પાઇપલાઇનમાં પાણી રિલીઝ કરવામાં આવશે અને જેટલી સરકારે મંજૂરી આપેલી છે એટલું જ મીટરમાંથી પાણી જશે.
હા હા, હું સાંભળો, ઓકે, તો 5.09 એમએલડી પાણી જશે, બરાબર છે?
હા
આ તમે બાહેધરી ખેડૂતોને આપશો.
હા
આ લાઈન ચાલુ કર્યા પહેલા ઓલી લાઈન, પહેલા ઓલી લાઈન બંધ થઈ જશે.
હા, નવી પાઇપલાઇન ચાલુ કર્યા.
હું તમને આ વાત કરું છું, અમે ખેડૂતો સાથે પછી ચર્ચા કરશું, બરાબર છે?
હા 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 હા.
આપની પાસે જ જાણવા આવ્યા છે. તમારું એવું કહેવું છે 5.09 એમએલડી જે મંજૂરી છે એનાથી વધારાનું પાણી એટલે 6 એમએલડી પાણી નહીં જાય.
હમ નહીં,
સાહેબ સહમત છો?
હા, બરાબર છે.
બરાબર છે ને?
સરકારમાંથી જે મંજૂરીનો હુકમ થશે, અત્યારે 5.09ની છે, બરાબર છે, નહીં જાય, એગ્રી છે.
અત્યારે કઈ મંજૂરી કેટલી છે? ઓકે, તો 5.09 થી વધારે નહીં જાય, આમાં તમે એગ્રી છો, બરાબર? બીજી વાત કે તમે જે કીધું બિલ જનરેટ કરીએ છીએ, બરાબર છે? આ પાઇપલાઇન ક્યારથી નાખી સાહેબ? કયા વર્ષથી નાખવામાં આવી?
પાઇપલાઇન તો 87થી નાખેલી છે.
પાકું કરી લ્યો.
એમાં મારી પાસે એક્ઝેક્ટ પેલો નથી ફિગર, મેં તમને આપ્યો હતો.
આવડું મોટું આંદોલન ચાલે છે, એ ડેમ આપની અંડરમાં આવે સાહેબ.
મને ખ્યાલ છે, મેં આ લોકોને માહિતી આપી છે, મેં જ આપી છે.
સાંભળો હવે તમે, સીધી વાત એ છે સાહેબ કે ત્યારથી લઈને અત્યાર સુધીના કેટલા બિલ નગરપાલિકાએ આપ્યા?
છેલ્લો હિસાબમાં એનું બાકી છે બિલ.
કેટલું બાકી સાહેબ?
છેલ્લા રાજુલાના
સાંભળવા જેવો આંકડો છે મિત્રો, થોડી વાર સાંભળો.
ઘડીક સાંભળો સાહેબ થોડું. કોને?
25 કરોડ રાજુલાના બાકી છે.
એટલે મારી આપને એક વિનંતી છે કે તડકાનો સમય છે, ખેડૂતોને આપ સમજૂત કરી અને એમને અત્યારે ઘરે જવા દો. અને આપના જે 2 થી 4 પ્રતિનિધિ હોય એ આપણે ઓફિસમાં બેસીને ચર્ચા કરીએ. અહીંયા બારે
એટલે આ એટલા જણા બેહી તો કેદુના ચર્ચા કરે છે.
હું ખેડૂત,
એ ભાઈ ઉભા રહ્યો. આ સાહેબ તમે કહો છો કે ચર્ચા થોડાક માણસો, એટલા માણસો કેદુના 10-15 દી તો ચર્ચા કરે છે,
રોજી સંસ્થાનો નિવડ જ કઈ આવ્યો
અમારી વાત
હજી તો આવ્યું નથી ને.
નથી.
હવે તમે અહીંયા બધા ઘરે તમારે મોકલવા છે.
સાહેબે,
અને ચર્ચા કરવા તો આવ્યા હતા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આ સાહેબ, એમને આ 15 દી હું હોય કઈ ખેલ કરતા હતા.
જ્યારે તમે વાત નથી સાંભળી સાહેબ, પોઝિટિવ જવાબ નથી મળ્યો ને, ત્યારે અમારે 300 કિલોમીટરથી આવવું પડ્યું છે. ત્યારે આ ખેડૂતોએ આંદોલન પર બેસવું પડ્યું છે. ખેડૂતો ત્યાં કામ રોકાવા માટે ગયા, ખેડૂતો સાથે સમાધાન કરવાનું હતું, એની જગ્યાએ પોલીસને આગળ કરીને ખેડૂતોને ડિટેન કરીને સાવરકુંડલા લઈ જાય છે. તો એવું કોઈ સમજતું હોય માત્ર રાજુલા પૂરતા ખેડૂત છે તો આવું નથી સાહેબ. આના સમર્થનમાં કારે બીજા જિલ્લાઓમાં પણ આંદોલન થશે. એટલે અમારી વિનંતી એ છે કે કોઈ રાજકીય નેતાનો હાથો બનીને કોઈ અધિકારી કામ ન કરે, બરાબર છે? 5.09 MLD થી વધારે પાણી ન મળવું જોઈએ, બરાબર? આ એક જે તમારી વાત છે, અમે ખેડૂતો સાથે ચર્ચા કરશું. દિલીપભાઈ ક્યાં છે?
હા દિલીપભાઈ,
એ બી લઈ લઈએ,
એ હાલવા દે.
કરી દઈએ. જે જે અમારી રજૂઆત છે સાહેબ, ટેકનિકલ સમજવા જેવી છે. હવે જે કેપેસિટી સાહેબ ડેમની કેટલી હતી, કેટલા MCFT ની કેપેસિટી છે?
950 એમસીએફટી.
950 MCFT ની કેપેસિટી છે. રોજનું 0.59 MLD તમારા કહેવા પ્રમાણેનું પાણી જાય તો વાર્ષિક કેટલા MCLT નું પાણી જાય?
સમજી લો, લોસીસ સાથે આપણે ગણીએ ને તો 80 થી 100 MCFT પાણી જાય નગર.
હા, અત્યારે જે જાય 80 થી 100 MCFT પાણી જાય છે સાહેબ.
ના, 100, હા, જાય.
આ જ તકલીફ છે. પાણી ત્યાંથી 300 MCFT થી વધારે પાણી જાય છે. અમે પુરાવા આપીએ, તમે અત્યારે જે જાય છે એમાં મીટર મૂકી દો, એક મહિના માટે મીટર મૂકો ખાલી.
મીટર તો મુકાવાનું જ છે.
જે જૂની લાઈનમાં પાણી જાય છે, જૂની લાઈનમાં પાણી જાય છે એમાં મીટર મૂકો, ચેક થઈ જશે કે અત્યાર સુધી કેટલું પાણી લઈ ગયા છે.
એ તો 20 વર્ષ હતા કે.
સાહેબ, ચોરી કરે છે નગરપાલિકા અને ભોગવે છે ખેડૂત.
જીરો તમે સમજો છો 5.09 MLD ની જરૂર છે, લઈ જાય છે 12 MLD પાણી, તમે બિલ આપો છો 5.09 MLD નું.
ખેડૂતોની ડિમાન્ડ પ્રમાણે ખેડૂતોને પૂરતું પાણી આપીએ જ છીએ અમે. 3 વર્ષથી છે.
તો સાહેબ અમારે 2680 હેક્ટરનો કમાન્ડ વિસ્તાર છે.
ખેડૂતોને ક્યાં પાણી ઘટ્યું એ કયો. 3 વર્ષથી આપણે 3 વર્ષથી હું અહીંયા છું.
2680 હેક્ટર, 2680
સાહેબ, તમે સફાઈ પણ નથી કરાવી.
મને તો સાંભળો, મને તો સાંભળો.
હેક્ટરનો છે કમાન્ડ વિસ્તાર, અને અમે પાકી કેનાલ થઈને તોય 600 ઓલા
એમસી 100 MCLD તો અમસ્તા નીચે સાહેબ કાપ ભરાઈ ગયો છે.
પણ
થઈ. તમે ધોરિયા હતા ને અમારા આંચકી લીધા છે.
ધોરિયા નથી ઓલા.
તમે ધોરિયાની અમને વ્યવસ્થા નથી કરી દેતા, ધોરિયાની વ્યવસ્થા નથી કરી દેતા.
અમે કોઈના દોર્યા નથી, અમે કોઈના દોર્યા નથી આજકાલ.
ધોરિયાની કરે ક્યાંથી એને અહીં દેવું હોય?
ખેડૂતોને ધોરિયાની વ્યવસ્થા જોવે એ નથી કરી દેતા.
આપની જે કોઈ રજૂઆત હોય એ તમે મને આપો,
છેલ્લા હું એમ કહું છું કે છેલ્લા 3
અમારે પાવું
મેડમ આગળ
વર્ષથી ખેડૂતોએ જેટલું પાણી માંગ્યું, તમને એક સાચો જવાબ તો એ તો આપો એક કે ભાઈ 3 વર્ષથી તમને પાણી અમે ખૂટવા દીધું છે, તમે માંગ્યું એટલું પાણી આપ્યું છે કે નહીં?
છે પણ અમને ધોરિયાનો કરજો, કેમ પાવું? તમને હાથો તમે પેલા જવાબ આપો કે અમે 2005 થી મીટરની માંગણી મૂકી છે, એકે વાર નગરપાલિકાનું પાણી બંધ કરીને મીટર મુકાવવાનો પ્રયત્ન કર્યો છે તમે?
સાહેબ, લડાઈ એ વિભાગ સાથે છે કે એ વિભાગની બેદરકારી છે જેના કારણે આજ બાપડો ખેડૂત હેરાન થાય છે.
તમે મીટર મૂક્યું છે ખરું?
તમે મીટર કેમ ન મૂક્યું સાહેબ અત્યાર સુધી?
ખેડૂત હારે કઈ વિરોધ છે?
અમે વારે વારે સિંચાઈ સલાહકાર સમિતિની બેઠકમાં ખેડૂતો દર વર્ષે રજૂઆત કરીએ છીએ.
મીટર બંધ હતા.